ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઓરંગા નદીના પાણી વલસાડના વેજલપુર ગામમાં ઘૂસી ગયા છે. વેજલપુર ગામના ત્રીસ જેટલા ઘરોમાં ઓરંગા નદીના પાણી ઘૂસ્યા છે, ત્યારે સ્થાનિકોનું દોરડું બાંધીને રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. જોઈ રહ્યા છો આપ, છાતી સુધીને ક્યાંક ખભા સુધી પાણી જે છે તે ફસાઈ ગયા છે. લોકો તરી રહ્યા છે તેટલું પાણી આ વિસ્તારમાં ઘૂસેલું છે. પંદરથી વધુ પરિવારોને અહીંથી સ્થળાંતર તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે અને દોરડું ખેંચીને લોકોને ઘરની બહાર કાઢવામાં આવી રહ્યા છે અને સ્થળાંતર કરવાની ફરજ તંત્ર દ્વારા પાડવામાં આવી રહી છે. વહીવટી તંત્રએ પંદરથી વધુ પરિવારોનું અહીંથી સ્થળાંતર કર્યું છે. મકાનોના છાપરા સુધી ઓરંગા નદીના પાણી ભરાઈ જતા લોકો વહેલી સવારથી ભૂખ્યા તરસ્યા છે તેવું દેખાઈ રહ્યું છે અને લોકો જે ઘરવખરી, જે કામની ઘરવખરી હોય તે પોતાના હાથમાં લઈને અહીંથી પસાર થતા, અહીંથી બહાર નીકળતા અત્યારે જોવા મળી રહ્યા છે. ઓરંગા નદી જે પૂર ઝડપે અત્યારે પોતાના લેવલથી ઉપર વહી રહી છે અને તેનું જ પાણી જે ઘોડાપૂરના સ્વરૂપે આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યું છે અને લોકોના ઘરોના છાપરા સુધી આ પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે અને લોકો પોતાનો જીવ બચાવવા માટે અહીંથી બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. તંત્રએ લગભગ પંદર જેટલા પરિવારોનું અહીંથી સ્થળાંતર કર્યું છે. લોકો પોતાના હાથમાં જે પણ આવ્યું તે લઈને અહીંથી પોતાનો જીવ બચાવીને બહાર નીકળી રહ્યા છે. ત્રીસ જેટલા ઘરો અહીં આવેલા છે, એ ઘરોમાં પાણી ફરી વળ્યા છે. જોઈ રહ્યા છો કે માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. માત્ર છાપરા દેખાઈ રહ્યા છે અને પાણી દેખાઈ રહ્યું છે, તેટલું પાણી આ વિસ્તારમાં ફસાયેલું છે. લોકો અહીંયા જે રેસ્ક્યુ ઓપરેશન થઈ રહ્યું છે તેને અત્યારે જોઈ રહ્યા છે. લોકોને દોરડાની મદદથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. પંદર જેટલા પરિવારો કે જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્રીસ જેટલા ઘરો જે અહીંયા અહીંયા હયાત છે એ તમામના ઘરોના છાપરા સુધી પાણી જે છે તે ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે અને લોકો પોતાની ઘરવખરી લઈને અહીંથી બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. અઠ્યાવીસ તારીખ સુધી વધુ વરસાદની આગાહી જ્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ હજુ પણ બે દિવસ જો વધુ વરસાદ વરસે તો આ આ સ્થિતિ જે છે તે બદથી બદતર થાય તો નવાઈ નહીં.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ઔરંગા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ઔરંગા નદીના પાણી વલસાડ શહેરની સાથે સાથે શહેરના આજુબાજુમાં આવેલા ગામોમાં પણ ઔરંગા નદીના પાણી ઘૂસે છે. ત્યારે હાલ અમે ઊભા છે વલસાડ તાલુકાના વેજલપુર ગામે, જ્યાં ઔરંગા નદી અને ખાડીના પાણી જે છે આ વિસ્તારમાં ઘૂસ્યા છે. અહીં ત્રીસથી ચાલીસ જેટલા ઘરો આવ્યા છે. ઘરો જે છે પતરા સુધી જે ઘરો છે એ પાણીમાં ડૂબ્યા છે. અહીંથી લોકોનું સ્થાનિક લોકોએ જે છે રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. હાલ જ બે જેટલી મહિલાઓને દોરડા બાંધીને અહીંના જે ગામના જે ફળિયાના યુવાનો છે તેઓએ તેમને બહાર કાઢ્યા છે અને લોકોને જે છે અહીંથી સલામત સ્થળે ખસી જવા માટે તંત્રએ અપીલ કરી છે. ત્યારે કે ત્રીસથી ચાલીસ જેટલા ઘરો જે છે અહીં આવેલા, એ ઘરોની અંદર જે છે અહીં જે છે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને એ ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે લોકોના જે ઘર વખરીનો જે સામાન છે એ બગડી ગયો છે. હાલ જે લોકો જે છે વહેલી સવારથી તેઓના ઘરોમાં ચૂલો નથી સળગ્યો અને લોકો જે છે એ હાલ ભૂખ્યા તરસ્યા બહાર ઊભા છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા અહીંના લોકોને પોતાના ઘરમાં જ્યાં સુધી પાણી ના ઓસરે ત્યાં સુધી ન જવા અપીલ કરી છે. તો સાથે સાથે સ્થાનિક લોકોએ જે છે અહીંના લોકોનું રેસ્ક્યુ પણ કર્યું છે, કારણ કે ઘરોની અંદર કમરથી પણ વધુ પાણી ભરાઈ જવાના કારણે જે છે મહિલાઓને બહાર કાઢવામાં આવી છે. જાવેદ ખાન, Sandesh News, વલસાડ.